અંજારનું ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વર તળાવ ઓગની જતા તેને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવાનો એક કાર્યક્રમ અંજાર નગરપાલિકા દ્વારા યોજાયો. અંજારનું ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વર તળાવ ઓગની જતા તેને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવાનો એક કાર્યક્રમ અંજાર નગરપાલિકા દ્વારા યોજવામાં આવ્યો હતો. ઐતિહાસિક શ્રી અજેપાળ દાદાના મંદિરે શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યા બાદ ત્યાંથી એક શોભાયાત્રા નીકળી હતી, જે શરણાઈના સુર સાથે શ્રી સિદ્ધેશ્વર તળાવ પહોંચી હતી, જ્યાં વેદોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવ્યું હતું. જેમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે આવાહિત દેવતાઓ સહિત વરુણ દેવતાનું પૂજન કરી પેંડાની પ્રસાદી અને મેઘલાડુનો ભોગ ચડાવી શ્રીફળ ચુંદડી અર્પણ કરી મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રામસખી મંદિરના મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, શ્રી મામઈદેવ બગથળા મંદિરના મહંત શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ તેમજ શ્રી સ્વામી નારાયણ મંદિરના સંત શ્રીઓએ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. આ બધી જ પૂજાઓ ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીએ પરંપરાગત કચ્છી પાઘડી ધારણ કરી શાસ્ત્રોક્ત વિધિ કરી હતી. શાસ્ત્રોક્ત વિધિ આચાર્ય દેવેન કનકચંદ્ર વ્યાસે અને ઉપાચાર્ય શ્રી હિતેશભાઈ ચમનભાઈ પંડ્યાએ સંપન્ન કરાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા અને નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીએ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ મેઘલાડુ તથા પેંડાનું પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ શાહ, મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી તેમજ અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી ડેનીભાઈ શાહ, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, શહેર ભાજપ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, કાઉન્સલરો સર્વશ્રી અમરીશભાઈ કંદોઈ, ડાયાલાલભાઈ મઢવી તેમજ કેશવજીભાઈ સોરઠિયા, સુરેશભાઈ ટાંક, વિજયભાઈ પલણ, મામદ હુસેન સૈયદ, સુરેશભાઈ ઓઝા, કુંદનબેન જેઠવા, લીલાવંતીબેન પ્રજાપતિ તેમજ ઈલાબેન ચાવડા, ભાજપના અગ્રણી શ્રી જયરામભાઈ રાવલિયા, શ્રી રામજીભાઈ ધેડા, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતા, કૃપાલસિંહ રાણા, કિંજલભાઈ બુધભટ્ટી, સોનલબેન મહેતા, પૂજાબેન બારમેડા તેમજ નજમાબેન બાયડ, મંજુલાબેન ચૌહાણ, હરીશભાઈ દરજી, જયજીતસિંહ જાડેજા, રાણાભાઈ આહિર, ચેતનભાઈ ઝાલા, નરેન્દ્રભાઈ પલણ, દીપકભાઈ કોડરાણી, સુરેશભાઈ ઠક્કર, બચુભાઈ નાથબાવા, મહેન્દ્રભાઈ કોટક, આશીષભાઈ ઉદવાણી તેમજ હાર્દિકભાઈ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.